હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આપણે હવે બેસી ગયા છે નાસ્તો કરવા અને જોઈ શકો છો તમે, ભાખરી છે, ચેવડો છે, ટમેટાનો સોસ છે અને ચા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધા મજામાં? બધા મજામાં જશો? અમે પણ બધા મજામાં છે. હાલો સવાર સવારનો નાસ્તો કરવા. નાસ્તામાં છે ભાખરી, ચા, વઘારેલો ટમેટો ને સેવડા વગરનો નાસ્તો તો સુરતનો અધૂરો છે, તો તમને બધાને ખબર જ છે. સેવડો ને ક્યાંકનું ક્યાંક જોઈએ થોડો ઘણો, એમ કે ગામડામાં તો હાલે, એમ કે આપણે રોટલી ચા જે હોય, પણ એમ સુરતમાં તો થોડું ઘણું આ તે પાવ છે, કોઈ બિસ્કિટ છે, ને સેવડો તો ખાસ આમ ખાસ સુરતનો પ્રખ્યાત, જોઈ લેજો સેવડો. સેવડા વગરનો નાસ્તો તો હાલે જ નહીં કોઈને નો.
જવાનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા જોઈ શકો છો છોકરા બે હુતા છે, અમારે અત્યંતા બેન અને અમારા ફેનિલભાઈ. જય શ્રી કૃષ્ણ મમ્મી, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? સોનલ ઘંટી ચાલુ કરે છે, દવણા દળે છે. એ ઘર કામ કરશે અને હું સાડી બે કરવા બે બેહું છું. એ ઘર કામ કરશે.
હાલો દવણા દળના જ થયા, થોડા ઘણા બાકી છે. તમારા આવવાનું કામેથી
અરે હું ગયો તો પોદારમાં
કેમ?
અને પોદારમાં મારે લેવાનું હતું આ.
આ હું લઈએ?
જોઈ જો ખોલી.
કેમ ખુલશે? મને તો ખોલતાય નથી આવડતું. આ શું છે?
આ છે કોલર માઇક.
હા, મારો અવાજ ઓછો આવતો તો એટલે તમે આ લઈ આવ્યા.
હા, ખબર તો પડી ગઈ હો કે અવાજ ઓછો આવતો હતો ને એટલે આ લાવ્યા છીએ. કેમ કે
મેં તો કોઈ દી જોયું નથી હો. કઈ રીતના યુઝ કરવાનું?
એને કાંઈ નહીં, અહીંયા કોલર સાઈડ એને લગાવી દેવાનું. હા, ટ્રાય મારી.
આ તો બકલ જેવું જ છે.
હા
હા.
હા,
કેમ હોય આ શીખવાડો તો ખરા, મને આવડતું નથી.
એ મેં ચાલુ કરી દીધું છે ને લગાવી.
લગાવીને પછી બોલો તો અવાજ વધી જાય.
હા, અવાજમાં બહુ એટલે બહુ ફેર પડી જાય.
આ લગાવે કઈ ફેર લાગે?
જોઈએ હવે પછી.
હું જમવા નથી, મોડું થઈ જાય તમારે. વાગ્યા કેટલા? દોઢ વાગી ગયા.
સારું, હવે જમી લઈએ.
આ છે કંટોલાનું શાક અને આ છે અમારા ગણપતિ બાપ્પાના લાડવા અને રોટલા છે અને રોટલી છે, રોટલા અને રોટલી બેય છે. હાલો મિત્રો, બધા જમવા, અમે હવે જમી લઈએ. હવે આપણે જમી લીધું છે અને હવે હું તમને એક એવા અમારા ફેમિલી મેમ્બરને મળાવું કે તમે જોઈને ખુશ થઈ જાઓ. આ છે અમારા ફેમિલી મેમ્બર, સમથિંગ પાંચ વર્ષથી અમારી સાથે જોડાયેલા છે અમારા ફેમિલી મેમ્બર, જોઈ શકો છો તમે. આની વિશે ફરી ક્યારેક આપણે ટાઈમ મળશે ત્યારે ફૂલ બ્લોગ બનાવશું આપણે. અહીંયા મારા મમ્મી જો સાડીઓનું કામ કરે છે, લટકન ટાંકે.
સાડી બનાવું છું. સવારે એટલી સાડી બનાવી, પછી શાક લેવા ગઈ હતી. પછી છોકરા કહે કે ફેની કહીશ મારે પ્રસાદી લઈ જાવી હતી. તે પછી ઓલા કલર વાળા મમરા ને એવું પ્રસાદી લેવા ગઈ હતી અને સ્કૂલ બેન ભારું ગયા છે અત્યારે ને ફેની. પછી અત્યારે જમી કરવી પછી સાડી બનાવવા બેસી ગઈ છું.
તું શું કરીશું?
લોટનો ડબ્બો ભરું.
ઠીક, એવું છે,
આજે આખો દી લોટનું જ કામ કરવાનું છે, પેન્સિલ ચાલુ કરી કે નહીં?
ઠીક,
તમારે કામે નથી જવાનું?
બસ હાલો હવે નીકળીએ આપણે કામે. તો આજે અમારા જો ફેનિલભાઈ આવી ગયા. કેમ છે ભાઈ ફેનિલભાઈ? કેમ કે આજે આખો દી અમારા વ્લોગમાં આવ્યા નથી.
બહુ થાકી ગયો, હમણાં હાથ પગ મોઢું ધોવાનું છે.
કેવું રહ્યું ભણવાનું?
સારું, મજા આવી ગઈ.
તો હા, તે સારું, હાથ પગ મોટું ધોઈ લ્યો, ફ્રેશ થઈ જાવ.
આજે હું બાર થી સાડા પાંચ સ્કૂલે ને હતો અને નવોદયમાં હું ગયો હતો સાડા પાંચ થી સાત.
હમ બરાબર છે,
તો ત્યાં હું નવોદયમાં હું ગણિતનું શીખો ને સ્કૂલે બધા સબ્જેક્ટનું, જેમ કે ગુજરાતી, ગણિત ને અંગ્રેજી. આજે ગુજરાતીના બે પીરિયડ આવે સોમવારે.
બરાબર.
અત્યારે આરતી કરવાની છે ગણપતિ દાદા.
આરતીનો ટાઈમ થઈ ગયો ને હવે.
હા.
અને આ છે અમારી બાજુમાં જો રમકુડી, જો કેવા દાંત કાઢે તમે જોઈ શકો છો.
એને રૂમે ગમતું નથી કે તો મારા રૂમે ગમતું નથી કે.
અને આ અમારે હવે હવે અહીંયા આ છે અમારું ફેમિલી મેમ્બરનું એક નાનું ટેટુ, બરાબર ને?
હા,
કેમ કે આમ તો તમને આમ ભણવામાં મજા તો આવે છે ને, તો વાંધો નહીં.
બહુ આવે.
હાલો, આજે ગણપતિ દાદા ગણપતિ દાદા
ગણપતિ દાદાનો ત્રીજો દિવસ છે આજે.
ત્રીજો દિવસ છે ને, આ ત્રીજા દિવસની આરતી નીચે બેસી જા.
હા,
બસ.
એમ.
તું તો બોલ કે કેળાની પ્રસાદી બનાવવાની છે. ભાવે તને?
આ જે નાનું એવું ટેણિયું છે ને એ અમે પછી તમને સરપ્રાઈઝમાં કહેશું કે એ કોણ છે.
જો આ ટેણી અમારે.
આ ટેણીના આખા ફેમ બધા એના મમ્મી, એના પપ્પા, હજી એક એનો મોટો ભાઈ છે ને આ એના ફેમિલીમાં ચાર જણા રહી છે. ઈ છે અમાર દેર જ છે, પણ તમને પછી અમે બતાવશું આગળ.
એટલે આગળના નવા બ્લોગ વ્લોગમાં બતાવશું તમને. આ અમારી ફેમિલીમાં જ છે અને આને પાછું અમારે એને ઘરે ગમતું નથી.
ગણપત દાદા છે કે નહીં દર્શન કરવાના આવે. આમ ઊભો થા તો, ઊભો થા, ઊભો થા, આમ ઊભો થા, બસ ટાટા કરી દે.
એ તાર નામ શું છે? હું હેતાર્થ. હા, ટાટા કરો. અરે વાહ, આમ ઊંચો હાથ કરીને કયો ટાટા. અરે વાહ, ભણવા જશો તું? કેટલામું ભણશો?
હવે ક્યાં જાતો હોય છે? ભણવા જશો? કેટલા બોલે? કેટલા ભણશો? ત્રીજું, ત્રીજું ભણશો?
હા, સાચી વાત છે.
મમ્મી બહુ ભૂખ લાગી છે, થયું કે નહીં રસોઈ?
તો ભાખરી લોટ બાંધું છું બટા, આંગળી થઈ જાય તો શાક સડી ગયું. ભીંડાનું શાક ભાવશે ને પાછું?
હા.
ભીંડાનું શાક છે, ભાખરી છે, બિસ્કીટ લઈ ગયો છો ને તું પાંચ વાગે?
બિસ્કીટ હા લઈ ગયો છું.
તો ખાધા?
હા.
કોણે કોણે ખાધા?
ઈ મેં મારા બાજુ વાળાને.
તો ઘડીક કેમ તો આંગળી તો ફટાફટ લોટ બંધાય જ છે.
ખાધા. જલ્દી કરજો.
આંગળી આંગળી ભાખરી બનાવી દો. દીદી હમણાં આવી જાય આંગળી, તો બધા હારે ખાઈ લઈ.
હા.
હા તે સારું લે. હવે સાય બનાવી નાખું, ભાખરી બનાવી નાખું, બસ ખાઈ લે. અને એ છતાં ભૂખ લાગી હોય ને તો શક્કરપારા પડ્યા ખાવા છે? તો બીજું કઈ ખાવું છે? ફેનિલ લાગી છે ભૂખ બહુ, કે બપોર નો જાય રોંઢે જેવો તેવો નાસ્તો કર્યો, પછી અત્યારે ભૂખો થાય આવે ને કે ભાખરી તૈયાર રાખવી પડે. થોડુંક મોડું થઈ ગયું, મારે હાડી આવી ને એમાં, નકર તો ભાખરી બનાવી નાખું સાડા સાત વાગે ને એટલે.
ને જે કાનાના મામા હતા ઈ ઈ કોણ હતું? રાક્ષસ કે બીજું એનું નામ દેવકી હતું?
કંસ મામા. કંસ શું નામ હતું?
રાક્ષસ.
આ પણ રાક્ષસ હતા, પણ એ કંસ હતું એનું નામ. એ રાક્ષસ જ હતા. કંસ શું કહેવાય?
પણ એમ નહીં, તેના મામા તો તેને રાક્ષસ હતા કે નહીં?
તો હા હા હતા.
એમ પૂછું છું હું તમને.
આવું ને આવું તારું તો હોય અત્યંતા.
એમ નથી. એ બિસ્કીટનું પેક કર્યું તું ઈ ખાઈ ગયો. મારી હાટુ કઈ ન રાખ્યું.
કોણે?
મારા ભાઈએ.
કેમ ભાઈ, કે કેમ આજે એવું કર્યું તું?
મારે તો બહુ ભૂખ લાગી હતી તો જલ્દીમાં મેં નવોદયમાં પછી જવાનું સાડા પાંચ ઉઠી તો તો કપડા મેં કાંઈ ન બદલાવ, ડાયરેક્ટ હું થેલી લઈને વહી ગયો. બિસ્કીટ નું પેકેટ હું મેં એને ખાઈ લીધું. બહુ એટલે બહુ પાછું ટાઈમ વેસ્ટ ન કરે, એક બે દાખલા ને થઈ ગયો એટલે.
એ તો બરાબર છે, પણ હતું બેન ને બિચારી ભૂખી નો રે.
પણ અહીંયા કેટલું બધું ખાવાનું હતું, તરબૂચ હતું ને કેટલું બધું હતું. મને બહુ ભૂખ લાગી એટલે ડાયરેક્ટ ખાલી બિસ્કીટ.
તે શું કીધું તું હતું?
તરબૂચ ખાધી એટલે હું ખાધું હતું. પછી હું ટ્યુશનમાં વહી ગઈ હતી, બે કલાક ભણી, પછી આવી. મેં તો તમને કીધું નહીં કે બિસ્કીટ નું પડીકું લેવાનું હતું આપણે મારે. ને પછી આમ તો હું થયું કહું?
આ તો બે ખોટું બોલો ને, તમે ડીશ ભરીને તરબૂચ ખાધું હો. બે કિલો તરબૂચ લાવી હતી એટલે બે કિલો ખાધું. પેલી ભાઈ તો થોડુંક જ ખાધું.
તો હું છે હતું બેન, આ કોણ ખોટું બોલે
બે હા, આ તો બેન
ને
આમાં?
ખોટું બોલે છે.
આમ જો હું શું કહું, આજે રિસેસમાં
મમ્મી, મેં એટલું જ ખાધું હતું કે નહીં?
નહીં નહીં, તાર દાદાએ ઈ હોતે કાઢી દીધા. અમે બે જણ એ બે કિલો નહીં, બે કિલો બે કિલો બે કિલો લાવી હતી, એમાં બે કિલો ઈ જ ખાઈ ગઈ હતું.
ઈ હું મોઢામાં આવ્યા હતા. મારી હાટુ અમને બિસ્કિટ જોવે, ઈ હું ઈ હું તમને પાછું દઉં.
નહીં, બિસ્કીટ નહીં મળે એટલે નહીં મળે,
બિસ્કિટ તો મારે જોવે જોવે, મારે જોવે.
ન જ મળે. નહીં, આજે બે કિલો ચા પીવો ન જ મળે ને.
કેવું છું કહું, આ રિસેસમાં આ બેન ને વેલા નાસ્તો કરે ને એને ને બહુ એટલે બહુ એને ઝાઝો નાસ્તો કરી લીધો. તો એને છે ને એને રિસેસ પેલા એને મેમને છૂટી આપી ને તો એને મને ઈ કહે કે મને નાસ્તો કરવો, મારે આટલું એટલે હું વધ્યું તો પછી હું ખાઈ ને એટલા પછી મેં ખાલી બિસ્કિટ ખાધા, મને ભૂખ કેટલી લાગી હશે.
ફેનિલભાઈ નું તું ખાઈ ગઈ છે
હા, એને બહુ ભૂખ લાગી હતી.
એમ?
ઈ કે મને બહુ, પછી મેં એને મારે આટલો વધ્યું તો એ મેં ખાધું, તો હું મેં ડાયરેક્ટ માં બિસ્કિટ ખાધું તો મને લાગી બહુ ભૂખ. ન દે પછી કે ઘરે જઈને ખાય.
પછી આને એક ભૂલ કરી તો મારું બિસ્કુટ આને કોને કીધું તું લેવાનું? દસ રૂપિયાનું આવે.
હા, એ વાત સાચી છે.
દસ રૂપિયા લાવી હતી ને
પણ ઈ તમે લોકો લઈ આવજો મને દસ રૂપિયાનું બિસ્કિટ.
હા.
તો ખાવાનું કાંઈ ન મળે તો તરબૂચ ખાવ અહીંયા, તો બહુ એટલે બહુ મોડું થઈ જાય ને તરબૂચ ટિફિન માં નાખું ક્યાંય તો મોડું થઈ જાય.
તરબૂચ તો મોટું હતું, મેં મેં તરબૂચના ભાગમાં એટલા એટલા વૈધા હતા. ઈવડે ઈવડા મેં મેં ઈવડા મેં સ્કૂલના બધાને વેચી દીધા. મારે તો ખાવાનું હું વધે?
તો તારે પણ.
પપ્પા, અમારે બેને સમાધાન થઈ ગયું.
હા, તો આજનો બ્લોગ આપણે કરીએ છીએ અહીંયા પૂરો. તો મિત્રો, ફરી મળીશું નવા બ્લોગની સાથે. તો અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.